ઘણી વખત તમને થતું હશે કે ઠંડુ પાણી પીવાથી તેમજ ગળ્યા ખોરાક લેવાથી દાંતમાં કળતર થાય છે, તો આવું શું કામ થતું હશે તે આજે હું તમને જણાવીશ. મારું નામ Doctor Nirali Panseriya, working as a dentist in RTSV Diamond Hospital, Surat. દાંતની અંદર ત્રણ લેયર હોય છે, જેમાંનું ઉપરનું લેયર ઇનેમલ ઘસાઈ જાય છે અને બીજું લેયર ડેન્ટિન ખુલ્લું પડે છે, જેના લીધે કળતર થાય છે. તો આવું ન થાય તેના માટે નંબર 1 કે બ્રશ જોર જોરથી ના કરતા પોચું બ્રશ લઈ અને સરળતાથી ગોળ ગોળ બ્રશ કરીશું. નંબર 2, વધારે પડતા એસિડિક ખોરાકનું સેવન ના કરીએ, જેમ કે કોલ્ડ ડ્રિંક્સ. તેના સિવાય પણ ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે દાંતમાં સડાની શરૂઆત થવી, દાંતમાં તિરાડ પડવી, પેઢાનું લેવલ નીચે ઉતરી જવું. તમને લાંબા સમયથી કળતર થતી હોય તો તેના માટે ડેન્ટિસ્ટની મુલાકાત લઈ અને યોગ્ય તપાસ કરી અને સારવાર કરવી ખૂબ જરૂરી છે. સુરતની ડાયમંડ હોસ્પિટલમાં દાંતની દરેક સારવાર રાહત દરે કરવામાં આવે છે. વધુ માહિતી માટે રૂબરૂ સંપર્ક કરો.